ફાઇનલ અત્યારે કાગળિયા બધા થઈ ગયા છે. ડોક્યુમેન્ટ આવી ગયું છે. કાકાને પૈસા ગણી દે હવે. આપણે નીકળીએ. હે ગાઈસ, કેમ છો? મજામાં? તો મજામાં જ છો. તો ફરી એકવાર નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ. અને આજે જે વસ્તુ કાલે લેવા જવાનું હતું એ આજે લેવા જાઉં છું. તો બ્લોગમાં બનાવી રહેજો મિત્રો. લાઈફની પહેલી વસ્તુ છે, તો બ્લોગમાં બનાવી રહેજો. અને તમારો બ્લોગ ગમતો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, બ્લોગ કન્ટિન્યુ છે. આપણી સાથે જે કાળું એ ગેરેજનો માસ્ટર માઇન્ડ છે. એ ચાલો મિશનનો માસ્ટર માઇન્ડ એમ કાળું ગેરેજનો માસ્ટર માઇન્ડ છે. ચલો, બ્લોગમાં બને રહેજો, બ્લોગ કન્ટિન્યુ છે. તો મિત્રો, અત્યારે અમદાવાદમાં બી વરસાદ બહુ પડેલો, કાલે હું આવેલો અને અત્યારે સુરતમાં બી વરસાદ આવેલો છે, તમે જોઈ શકો છો. કાલે કેટલો વરસાદ આવેલો કાલે?
બહુ બધો, રાતના 2 વાગે ચાલુ થયો, 2 કલાક વરસાદ નથી રહ્યો.
તો રાતે 2 વાગ્યાથી 3-4 કલાક વરસાદ આવ્યો હતો. તમે જોઈ શકો છો પાછળ પાણી. ખરેખર ભર ઉનાળામાં વરસાદ આવવું કઈ રમત વસ્તુની વાત નથી મિત્રો. આ કંઈક કોકે હારા પાપ, હારા પુણ્ય કર્યા છે, કાં તો કોકે બહુ બધા ખરાબ પાપ કરેલા હોય ને, આ એનું પરિણામ છે. તો કઈ નહીં, ચલો, એ તો બધું ચાલવાનું જ છે. અને હા, પાકિસ્તાન વાળાને થોડીક રાહત થઈ ગઈ હશે, આ પાણી થોડોક વરસાદ આવ્યો હોય એટલે ત્યારબાદ બેરબાદ ભરી લીધા હશે. <laughs> તો ચલો, બ્લોગમાં બને રહેજો. ફાઇનલ હું તો પાછી ઊભી રાખીને પાછું કાળુભાઈને માવા સુધી ગયા. ફાકી વગર તો કાળુભાઈને હાલે નહીં, ગમે ત્યાં જાય એટલે ફાકી ફાકીને ફાકી. તો ચલો, બ્લોગમાં બને રહેજો. માવો કાળુભાઈને ખવડાવી દે એટલે કાળુભાઈ થોડા એનર્જીમાં આવી જાય. ચલો. ફાઇનલી તો કાકા આવી ગયા હો બાઈક અને જુઓ છે કાકા.
ના, હોલ પડે છે.
ભાઈ બને રાખે એટલે હાલે ને. તો આવી ગયા છે, કાળું રેડી છે અત્યારે. હવે માવો ખાઈ લે પેલા, પછી બધી વાત છે. માવો વગર નહીં હાલે એને. બ્લોગમાં બનાવી રહેજો મિત્રો. કાળું ગાડી રાખો, માવા ગયો કો તો હું કહું આવે હે. એ માવો હાવજ આવ્યો, <laughs> માવો હાવજ આવ્યો. કીધું કેવી ગાડી? ગાડી કમ્પ્લીટ છે. હવે ગેરેજ વાળા જોવો એટલે એમાં કઈ વાર નહીં. તો હવે બીજું આગળનું કામ પતાવીએ છે, તો બ્લોગમાં બનાવી રહેજો. ફાઇનલ અત્યારે કાગળિયા બધા થઈ ગયા છે. ડોક્યુમેન્ટ આવી ગયું છે. કાકાને પૈસા ગણી દે હવે. આપણે નીકળીએ.
2000 આપ્યા હતા.
તો થઈ ગયા? ચલો કાકા, બધું કમ્પ્લીટ થઈ ગયું હવે.
આ રીતને જોયું.
ચલો હવે નીકળીએ છીએ, બધું પતી ગયું. હાલો કાકા, મળીએ હો. કંઈ કામ કરે ફોન કરજો તમે. તો ફાઇનલી મિત્રો ગાડી આવી ગઈ છે અને આપણે નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો, હવેથી બધા બ્લોગ આમાં જ આવવાના છે. તો ચલો નીકળી આવી, બ્લોગમાં બને રહેજો. હવે કંઈક નાસ્તો કરી પછી માતાજીએ જઈએ છે. બ્લોગ કન્ટિન્યુ છે, ચલો બ્લોગમાં બને રહેજો. કાળો ભાઈ નાસ્તો કરવા આવી ગયો. થઈ ગયું પૂરા?
બીજું ભાઈ
20ના પાતરા કરે, પાતરા.
કૃષ્ણા.
હા, 20ના બીજરા પાતરા નહીં લ્યા, ખાલી પાતરા.
ઊભો હું કરવા આવ્યો ગેરેજ આગળ. બે વાર થઈ જાય. ઊભો કરવો. હા, ઉડી ખેંચ આવી જાય.
ચલો નાસ્તો લઈ લઈએ, બ્લોગમાં બનાવી રહેજો. તો ફાઇનલી નાસ્તો લઈને આવી ગયા છે. હવે રાવદાસ નાસ્તો કરશે, એ જઈએ છીએ અમે માતાજીએ. એટલે હવે બ્લોગમાં બને રહેજો. અને આ ભાઈબંધ કંઈક કામ અલગ જ કરે છે કપડાનું. તમારી કંઈ ગર્લફ્રેન્ડ હોય કે ઘરના હોય તો આવી જજો, કોન્ટેક્ટ કરી લેજો ભાઈનો. સાચી વાત ને? લેન કાળો. ફાઇનલી નાસ્તો થઈ ગયો છે અને હવે આપણે કઢીનો પ્રોગ્રામ ચાલુ છે, તમે જોઈ શકો છો.
કઢી પ્રોગ્રામ ચાલુ છે. કઢી પ્રોગ્રામ ચાલુ છે.
તો હવે કાળુભાઈ મસાલો ખાઈ લે છે ફાકી જોરદાર, અને પછી જઈએ છે મેલડી માતાજીના દર્શન માટે. તો ચલો બ્લોગમાં બને રહેજો, માતાજીના દર્શન કરવા માટે જઈએ છીએ.
આ બીજા આમાં.
તો ફાઇનલ મિત્રો અત્યારે બધું કામ પતી ગયું છે, બાઈક આવી ગયું છે અને કાગળે આવી. હવે ખાલી એક નામે કરવાનું બાકી છે, 5 દિવસ પછી કરાવવાનું છે. તો બ્લોગમાં બને રહેજો મિત્રો. મેલડી માના મંદિરે જવાનું છે, તો જઈને દર્શન કરીને માતાજીના આશીર્વાદ લઈ લઈએ. તો બ્લોગમાં બને રહેજો, કન્ટિન્યુ બ્લોગ.
તો ફાઇનલી હવે આપણે જઈએ છીએ મેરડીમાં. ભાઈબંધને અહીંથી માવો લઈ લીધો છે. ભાઈબંધનો ગલ્લો ધોમ ધોકાઈને હાલે છે. ટીવી લગાવી દીધું, તો જોઈ શકો છો. તો હેલ્મેટ વગર તો નહીં મજા, કારણ કે સુરતમાં હેલ્મેટ વગર 500 લે છે. એટલે કંઈ નહીં, ચલો મેરડીમાં જઈએ છીએ. બ્લોગમાં બને આવ્યો, કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલ મિત્રો, અત્યારે માતાજી પહોંચી ગયા છે અને દર્શન કરીને બાઇકનું પણ દર્શન કરાવી દઈએ છે. તો ફાઇનલ મિત્રો, અત્યારે દર્શન કરી લીધા છે. તો બાઇકને ચાંદલા બાંદલા કરીને પછી આગળ વધીએ છીએ. તો બ્લોગ બની લેજો, લાઈક કરીને સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. દર્શન કરવાનું તો કરી લેજો માં મેલડીના. તો ઉસ્તા પરની મેલડી છે મારી માં, કામરેજવાળી મેલડી કહેવાય છે મિત્રો. તો ચલો, આ બાજુ બાઇકને પણ ચાંદલા કરી દઈએ છે. ફાઇનલ મિત્રો, બાઇકને પણ ચાંદલા કરી દીધા છે અને હવે આપણે કરી લઈએ છીએ ચાંદલો. આ બાજુ અવતારો કરવો.
કાળો ભાઈને પણ કરી દે, લાવો બાય. તો ફાઇનલી અત્યારે બે ચાંદલા કરી લીધા છે. હવે જઈ રહ્યા છે કબાડીમાં જવાનું છે, થોડું કામ છે એ પતાવી અને પછી ઘરે જઈએ છીએ. બ્લોગો બનાવી છે. તો ચલો હવે. તો ફાઇનલી હવે જઈએ છીએ કામરેજ. કામરેજ કામ પતાવી. તો મિત્રો, અહીં પ્રસાદી ચાલુ હોય છે, તમે જોઈ શકો છો. જય મહાત્મા. તો ચાલો હવે મિત્રો, અત્યારે નીકળી ગયા છે માતાજીના દર્શન કરીને. જોરદાર દર્શન થઈ ગયા. કેવું છે? તો ગાડીમાં વ્હાઈટ લેમ્પ લઈ લીધો. પોઈન્ટ ઉપર નથી થતું ને ગાળો હે ને? તો ફાઇનલી અત્યારે દાબેલી લઈ લીધી છે, તો નાસ્તા માટે આવી ગયા છે. ખૂબ પ્રખ્યાત દાબેલી છે, તમે જોઈ શકો છો. દાબેલી લઈ લીધી. વરસાદ ચાલુ થઈ ગયો છે અને કાળું સામે રાહ જોતો હતો. ફાઇનલી મિત્રો, અત્યારે નીકળીએ છીએ. ચલો, વરસાદ ચાલુ છે ફૂલ, તો ઘરે જઈને વાત કરીએ છીએ બીજી. ચલો, બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અને જો વિડીયો ગમતો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આગળ અને તમે જોઈ શકો છો સુરતનો માહોલ કંઈક આવું છે. વરસાદ છે તો છતાં પણ તમે જોઈ શકો છો. ચલો, બ્લોગ કન્ટિન્યુ છે, બ્લોગમાં બન્યા રહેજો. ચલો, જોઈએ આપણે તો સ્લીપ મારી જાય, સ્લીપ મારી.
સ્લીપ મારી ગઈ. તો મિત્રો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને પહેલું મુહૂર્ત થઈ ગયું છે, તે તમે જોઈ શકો છો બહાર બાઇક સ્લીપ માગી ગયું છે, એટલે એક્ટિવા હતું બીચ કે અત્યારે. એટલે તો મિત્રો, બાઇક અને એક્ટિવા થોડું સ્લો ચલાવજો, કારણ કે આરસીસી રોડ હોય છે તો બ્રેક ને સ્લીપ મારવાની બહુ વધારે સંભાવના હોય છે. તો હું તો એટલું જ કહેવા માંગીશ કે એક્ટિવા હોય કે બાઇક હોય, થોડું સ્લો ચલાવો, કારણ કે અત્યારે સ્લીપ બહુ મારી જાય છે અને વરસાદ તો કાળા ચોકડિયા વગરનો આવેલો છે, એટલે ગમે ત્યારે સ્લીપ મારી જાય છે બાઇક. તમે જોયું ક્યાં ટ્રાફિકમાં લે. તો આ છે અમારું કતારગામ દરવાજાનું માર્કેટ, તમે જોઈ શકો છો. અહીંયા ઘેરો શું છે, સ્લીપ મારી ઓલી તાંગા તરત કેવો ફ્લાય ઓલો જેટ છે નીકળ્યા બહાર પગ હે ને પાછા તરત બહાર નીકળ્યા. અમારું કતારગામ શીનો અવાજ આવ્યો પાછો જો. હા, ચેનનો અવાજ આવ્યો, ચેન કરી દેતા સાઈડમાં. શાંતિ અલ્યા લોફા કાળો ફોર્મમાં આવી ગયો છે મિત્રો. હવે હેલ્મેટ તારું બધું મૂકો કરી. એ બ્લોગમાં બને રહેજો મિત્રો, બ્લોગ કન્ટિન્યુ છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ છે. તો ભાઈને લેવા સ્ટિંગ લઈ લીધું હતું અને હવે ઘરે જઈ રહ્યા છે, લેવાના ગલ્લા પાછા આવી ગયા.
સારું લાગે, એનું કરવું પડે છે ને, કામ કરવું પડે માલે પણ.
તો ચલો હવે નીકળીએ છે. સ્ટિંગ છે, ગલપ લખાયેલો છે, આવી ગયું. દાદા ઘરેથી સોડા લઈ લીધી છે, આપણે શરબત બનાવવાનો છે એટલા માટે. ચલો હવે જઈએ છીએ ઘરે અને નાસ્તો વાસ્તો કરી સુઈ જવાનું છે. બ્લોગમાં બને રહેજો, કન્ટિન્યુ બ્લોગ. હાલ શરબત માટે હો ભાઈ. તો આપણું કંઈક શેરી છે, તમે જોઈ શકો છો. અને વરસાદ તો કાલ રાતે બી આવ્યો હતો અને અત્યારે બી ચાલુ જ છે, પાછો ચાલુ થઈ ગયો છે, એટલે બ્લોગમાં બને રહેજો. તો ચલો અત્યારે ઘરે જઈ અને પછી 2-5 મિનિટ વાત કરી લઉં તમારી જોડે, પછી બ્લોગ એન્ડ કરું છું. ઓકે, કઈ ચાવી છે પેલા દેખો,
હવે તો કેવું બતાવું ભાઈ.
લોક ખોલ્યો છે હવે. ભક્કમ લાઈટ કરો ભાઈ. 15 બાય 2. તો ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા છીએ અને અત્યારે આરામ કરવાનો ટાઈમ થઈ ગયો છે. બ્લોગ અહીંયા એન્ડ કરું છું. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આવો મારા બ્લોગ તમને ગમતા હોય તો નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમારા દોસ્તને વિડીયો આ શેર કરી દેજો કે ભાઈ કોઈ વસ્તુ અનપોસિબલ નથી. કે મારી લાઈફનું જે અત્યારે મેં આ પહેલું બાઇક ફર્સ્ટ પહેલી મારી લાઈફમાં 27 વર્ષમાં પહેલી વાર મેં કંઈ વ્હીકલ લીધું છે, એ મારી લાઈફનું પહેલું વ્હીકલ છે. તો ખૂબ આનંદ થયો મને. અને એની પાછળ જેનો હાથ છે એ તો બહુ મોટું વ્યક્તિ છે, એટલે એની તો કંઈ વાત જ ના થાય. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા વિડીયો માટે. તો જય મોગલમાં, જય મેલડીમાં, રાધે રાધે.